Dhari ના માલસીકા રેલવે ફાટક પાસે વાહન ચાલકે સિંહોની પજવણી કરેલી હતી. Dhari ના માલસીકા રેલવે ફાટક પાસે વાહન ચાલકે સિંહની પજવણી કરેલી હતી. બે સિંહોએ કરેલા શિકારની મિજબાની સમયે એક વાહન ચાલકે સિંહોની પજવણી કરેલી હતી. Dhari ના વિસાવદર રોડના જીનિંગ મિલ પાસે શિકારની મિજબાની માણતા સિંહોની પજવણી થયેલી હતી. બે સિંહોએ કરેલા શિકારની મિજબાની સમયે જ એક વાહન ચાલકે પજવણી કરેલી હતી. સિંહો સામે ફોર વ્હીલ કાર રોડ વચ્ચે ઊભી રાખી સિંહોનો કુદરતી પ્રક્રિયામાં ખલેલ પહોંચાડેલી હતી. રોડની વચ્ચે સિંહો સામે ફોર વ્હીલ કારની હેડલાઇટ ચાલુ રાખી પજવણી કરવામાં આવેલી હતી. આ બાબતે વિડીયો વાયરલ કરવામાં આવેલો હતો અને તે બાબતે હવે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવેલા છે.